ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
એવું અમે જોવા ગયા હતા, બધેથી જગ્યાએથી ના જ આવે છે.
કારણ શું?
કારણ કે માંગ વધારે છે છોકરીઓની, ડિમાન્ડ.
હે.
કાં તો ભણતર જોતું હોય વધારે પડતું, 50,000 છોકરો કમાતો હોવો તો હોવો જોઈએ, ઘરની ફોર વ્હીલર ગાડી હોવી જોઈએ.
હે, ઓહો, એવું છે, એવું છે.
હા,
એમ કહેવાય ને કે તમારા પગલા થાય એટલે બધું થઈ જાય એમ કે.
એ તો કહીએ પણ માનવા જોઈએ ને.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું. હલો.
હાલો, હિતેશભાઈ સામે છે?
હા જી,
અચ્છા, તે દિવસે મેં તમારી સાથે વાત કરી હતી આપણા બાબાનું કરવા માટે થઈને,
બરાબર બરાબર.
તો મેં એને પૂછી લીધું, એ કરવામાં તૈયાર છે, બરાબર છે.
હમ
પણ એમાં કે પછી કદાચ આપણું થઈ જાય તો પછી ક્યાંક થઈ જાય ને એમાંથી ના થાય?
બરાબર. ડિલીટ નથી કરતા. મોબાઈલ નંબર તો અમે હમણાં નથી આપતા, બંધ કરી દીધા છે, એટલે તમને કોઈ કોન્ટેક્ટ ના કરી શકે.
હા,
તમારો મોબાઈલ નંબર ન મુકાય ને તમારો,
નહીં, એમ નથી કહ્યું તમને, હું એમ કહું છું કે કદાચ આપણા છોકરાનું અહીંયા ક્યાંક મેળ પડી જાય તો પછી આપણે ડિલેટ થવું હોય તો થઈ જાય કે નહીં થાય?
એમાં પછી તમારે કોઈક સંસ્થામાં દાન કરવું પડે 5000નું, પછી તમારે મને ફોટો મોકલવો પડે તો કાઢી દઈએ.
અચ્છા, એવું છે કે
કોઈ સંસ્થા હોય, કોઈ શૈક્ષણિક સંસ્થા હોય છે, પછી કોઈ વૃદ્ધાશ્રમ હોય છે, કોઈ ગૌશાળા હોય છે, ત્યાં 5000નું તમારે દાન કરવું પડે.
હમ હમ એટલે આમાં થઈ જાય આપણું ખરું છોકરાનું પાકું?
પછી એની પાવતીનો ગેરંટી ના આપીએ.
હમ હમ
જાહેર કરીએ અમે, કોઈ એવું પાત્ર હોય ત્યાં સુધી વાત પહોંચાડીએ તમારી.
હમ હમ. એટલે મેં વાત તો કરી, મારા ભાઈ કાલે આવ્યા હતા ને ભાટિયાથી, તો મેં વાત કરી, તમારું બતાવ્યું.
કદાચ તમે મેરેજ બ્યુરોમાં 5000, 10,000, 50,000 ભરો ને તો એ ગેરંટી તો એ નથી આપતા. હું તો મફત કામ કરું છું બેન.
ના, એટલે જ્યાં સુધી ના હતા ત્યાં સુધી વીડિયો આવ્યા જ કરે એમ ને તમારે ત્યાં?
વિડીયો તો પરમેનન્ટ એમાં જ રહેશે, કાયમી માટે આજીવન રહેશે. તમે 5000ની દાન કરો ગમે ત્યાં અને પાવતીનો ફોટો મોકલો તો જ હું કાઢું, નકર એ ઓડિયો નીકળે નહીં. તમને ચોખવટથી જ એટલે હું કહું છું કે ભાઈ તમે પહેલાં ચોખવટ કરી લ્યો, પછી તમે વિડીયો મુકાવો. આમાં પછી મારે કોઈ એવું ગેરકાયદેસર કામ નથી કરવું કે હું વિડીયો રેકોર્ડિંગ કરી લઉં ને મૂકી દઉં ને એવી વસ્તુ મારી પાસે નહીં આવે. પૂરેપૂરી ચોખવટ કરીશ પછી જ હું મૂકીશ.
શું કરવું છે? મૂકવું છે? હા તો વાંધો નહીં, મુકાવવું છે તો કેવી રીતે કરવાનું હવે મારે?
બસ તમારે મારી સાથે વાત કરવાની, એનું આપણે રેકોર્ડિંગ કરશું.
હા તો ઠીક છે, મા દીકરો બે બેઠા છીએ બાજુમાં.
બરાબર છે. એટલે તમારા બાબાનો સંબંધ કરવાનો છે?
હા.
બરાબર છે. કેટલી ઉંમર છે ભાઈની?
ભાઈની 99માં 14 નવેમ્બરમાં જન્મ છે, 99.
હમ હમ. આખી જન્મ તારીખ બોલો જી.
14 નવેમ્બર 99.
14/11/1999, બરાબર ને?
હા હા.
બરાબર છે. 26 વર્ષ થયા.
હમ.
બરાબર છે. 14/11. શું કામ શું કરે છે ભાઈ?
ભાઈ આપણે અહીંયા જામનગરની અંદર રિલાયન્સ મોલ છે ને, આયુર્વેદિક હોસ્પિટલની સામે, એમાં જોબ છે.
એમ, આયુર્વેદિકમાં?
આયુર્વેદિક હોસ્પિટલની સામે રિલાયન્સ મોલમાં જોબ છે.
અચ્છા અચ્છા અચ્છા. રિલાયન્સ મોલમાં જોબ કરે છે?
હમ.
બરાબર છે, રિલાયન્સ મોલમાં જોબ કરે છે.
હમ.
કેટલી સેલરી કેટલી છે?
સેલરી 18થી 20ની આજુબાજુમાં આવે, 18-20 સુધી.
અચ્છા, 20,000.
હમ.
શું નામ છે ભાઈનું?
જીગ્નેશકિશોરભાઈવાળા.
જીગ્નેશકિશોરભાઈવાળા.
હમ.
કયા સમાજમાંથી છો તમે?
અમે લુહાર છીએ.
લુહાર.
હમ.
બરાબર. ગામ કયું તમારું?
જામનગર.
પ્રોપર કે આજુબાજુનું ગામ?
ના ના, પ્રોપર જામનગર, ગુલાબનગર.
એમ, બરાબર છે, બરાબર છે. કેટલું ભણ્યા છે કેટલું ભાઈ?
12મી પાસ.
એમ, સમજાઈ ગયું, સમજાઈ ગયું. સગાઈ લગ્ન કે એવું થયેલું છે અગાઉ?
ના, કાંઈ નથી થયું ભાઈ.
એમ, બરાબર છે. કેટલા ભાઈના ફેમિલીમાં કોણ કોણ?
અમે બે મા બાપ ને એક છોકરો, બેન છે એ સાસરે છે.
અચ્છા, એક દીકરી બેન છે અને એક ભાઈ.
ભાઈ બેન બે છે, એટલે બેન સાસરે છે અને ભાઈ છે અત્યારે.
બરાબર છે, બરાબર છે. એમના પપ્પા શું કામ કરે છે?
રિટાયર છે અત્યારે તો, એની 69 જેવું વર્ષ થઈ ગયા છે, રિટાયર થઈ.
જોબ કરતા કઈ?
હા, પહેલાં અહીંયા છે ને આપણે પેટ્રોલ પંપમાં જતા હવા ભરવામાં.
હે,
હમ.
બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે. પછી જામનગરમાં મકાન છે તમારા ઘરના જ છે?
હા, ઘરમાં છે, ગુલાબનગર સત્યસાઈ નગરમાં.
હે, કેટલા રૂમવાળા છે?
ઉપર બે બેડરૂમ, હોલ, કિચન અને આગળ પાછળ ફળિયું બે.
એમ, બરાબર છે, બરાબર છે.
હમ.
તો 26 વર્ષ થયા તો કાંઈ જોવા ગયા હોય કોઈ તમને ભાઈને જોવા આવ્યા હોય એવું કાંઈ બન્યું છે કે એવું બન્યું જ નથી હાવ?
જોવા કોઈ નથી આવ્યું, અમે જોવા ગયા હતા, બધી જ જગ્યાએથી ના જ આવે છે.
કારણ શું?
કારણ કે માંગ વધારે છે છોકરીઓની, ડિમાન્ડ.
હે.
કાં તો ભણતર જોતું હોય વધારે પડતું, 50,000 છોકરો કમાતો હોવો તો હોવો જોઈએ, ઘરની ફોર વ્હીલર ગાડી હોવી જોઈએ.
હે, ઓહો, એવું છે, એવું છે.
હા,
એમ કહેવાય ને કે તમારા પગલા થાય એટલે બધું થઈ જાય એમ કે.
એ તો કહીએ પણ માનવા જોઈએ ને.
<laughs> તમારા પગલા થાય તો એમ કે ફોર વ્હીલર થઈ જાય, એવું કઈ થોડુંક છે.
પણ અત્યારના સમાજમાં તમને લાગે છે ભાઈ કોઈ માને? માનતા જ નથી.
હમ.
આજે કેટલી જગ્યા અમે જોવા ગયા છે, ગરીબ ગરીબ ઘરની છોકરીઓ હોય ને તો એની ડિમાન્ડ વધારે છે.
હે હે, એવું હોય.
હમ.
બરોબર છે, બરોબર છે.
ફોર વ્હીલર ગાડી જોઈએ, છોકરો 50,000 કમાતો હોય, પોતાના ઘરમાં તો ભલે ને કાંઈ ના હોય.
સાચી વાત છે. બરોબર છે. એટલે એની ડિમાન્ડ એટલી બધી કે ભાઈ ફોર વ્હીલ ગાડી હોવી જોઈએ, 50,000 પગાર હોવો જોઈએ.
હમ. હમ, ઘરના મકાન હોવા જોઈએ.
હે, એ વાત તમારી સાચી છે.
અને સેકન્ડ વસ્તુ એવી છે કે અત્યારે પૈસાની માંગ બહુ વધી ગઈ છે. છોકરીઓનું શું, કદાચ આપણે સમાજમાં ક્યાંક થઈ પણ જાય ને છોકરાનું, તો સગાઈ કરીને મહિના બે મહિના થશે તો સગાઈના પૈસા માંગે, લાવો 1.5 લાખ ને લાવો 2 લાખ.
હમ. હે
કાં તો લગ્ન કરશે, લગ્ન કરીને 4 મહિના 6 મહિના નહીં થાય તો લાવો 5 લાખ ને લાવો 10 લાખ.
હે, ઈ કેમ 5 લાખ છે ને?
એટલે આવી રીતે બધી માંગ વધી ગઈ છે ને છોકરાઓ છે ને હકીકતે ડરી ગયા છે કે આમાં કેમ કરવું. આજે તમને ખબર છે પૈસા પેદા કરવા સહેલા નથી, કાંઈ ઝાડમાં લગાવેલા નથી કે આપણે ઝાડવા તોડી તોડીને દઈ દઈએ.
તમારી વાત સાચી છે. ખૂબ મહેનત કરવી પડે છે ત્યારે બે પૈસા પામતા હોય છે.
તો પછી
રાતની દી મહેનત કરવી પડે છે.
અને આજે આપણા સ્ટેજ ઉપર પહોંચ્યા, ઘરના મકાન બને, આખી જિંદગી કમાઈ કમાઈને રડી રડીને ભેગું કરે ત્યારે માંડ ઘરના મકાન થાય.
હમ. બરાબર છે, બરાબર છે.
કરવા સહેલા તો.
સાચી વાત બેન. રાતને દી એક કરવા પડે ત્યારે મકાન થાય.
છોકરીના અત્યારે છોકરી હોય કે છોકરીના મા બાપ હોય, લગ્ન કરીને સગાઈ કરીને હાલો નથી મારી છોકરીને ભાવતો, લાવો 5 લાખ ને લાવો 10 લાખ, એવી રીતે. અને વળી એક છોકરીમાં ત્યાંથી લગ્ન કરશે, વળી બીજે કરશે તો વીરે પૈસા માંગશે, ત્રીજે કરશે ત્રીજે પૈસા માંગશે.
હે, સાચી વાત છે. હમ હમ.
હા, બહુ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ અત્યારના સમાજ પ્રમાણે.
બરાબર છે બેન.
આમાં ગરીબ માણસો જે બે મીડિયમ વર્ગના હોય ને, મધ્યમ વર્ગના, એ તો બહુ આમાં પીસાઈ જાય.
હે, સાચી વાત છે. બરાબર છે, બરાબર છે. બીજું તમારે કાંઈ જમીન કે એવી કોઈ વસ્તુ કાંઈ?
ના, અત્યારે ઘરના મકાન છે મારે અને છોકરો નોકરી કરે છે. અને અમે મારી ઉંમર 60 વર્ષ છે, 61 વર્ષ, અને એના પપ્પાની 59 69 એના ઘરે છે.
બરાબર બરાબર. હે,
હમ હમ.
તો અમે બે રિટાયરમેન્ટ છીએ. છોકરાના પગારમાં ઘરના મકાન છે એટલે પૂરું થઈ જાય છે, વાંધો નથી આવતો.
બરાબર છે.
અને વૃદ્ધા પેન્શન યોજનાનું થોડુંક અમારું આવે એવું.
હે, તમે કઈ નોકરી કે એવું કરતા પેલા?
પહેલાં હું કરતી હતી.
શેમાં હતા તમે?
હું પેટ્રોલ પંપમાં જ હતી.
હે,
આ જામનગરમાં શિવમ પેટ્રોલ પંપ છે ને, સર્વશક્ષણ, એમાં જ હતી.
હા, એમ. બરાબર છે, બરાબર છે.
પછી શરીર હવે સાથ ન દે, હાથ પગ દુખે ઉંમરના હિસાબે ને એ રીતે પછી છોડી દીધું.
તમારી વાત સાચી છે. પછી માણસની કંઈક લિમિટ તો હોય ને કામ કરવાની.
રસોડા કરવા જતા એની પહેલાં.
હે, તમે રસોડા કરતા?
હમ.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે ભાઈનો ઓડિયો મૂકીએ, ભાઈને સારામાં સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હમ.
મોબાઈલ નંબર બોલો જી.
અમારી માંગ બીજી કાંઈ નથી, કાંઈ અમારે જોતું નથી.
જી,
છોકરી સંસ્કારી હોવી જોઈએ, ઘર સંભાળી શકે એવી રીતે.
બરાબર.
આપણે દીકરીની જેમ જ રાખવાની. આપણે કાંઈ એવું નથી કે ભાઈ તું નોકરી કરવા મોકલવી કે આ છે કે બહુ ભણેલું છે કે 10મું ભણેલું, 8મું ભણેલું, ગમે એવું હાલશે, પણ છોકરી સંસ્કારી જોઈએ.
વાહ, સંસ્કારી જોઈએ. બરાબર છે બેન, કોઈ વાંધો નહીં. આ મોબાઈલ નંબર છે તમારો છે કે તમારા બાબાનો છે?
મારો છે, મારો છે.
અચ્છા, એવું છે. તો આપણે મોબાઈલ નંબર નથી મૂકવો, બરાબર ને?
હા, વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, હું ખાલી એક મોબાઈલ નંબર લખી લઉં છું, મૂકવો નથી આપણે.
હા,
3 5 47 54. બરાબર છે, કોઈ વાંધો નહીં. આપણે ભાઈનો ઓડિયો મૂકીએ.
તમારી એપ છે ને મારામાં જરાક મોકલાવી દેજો ને મારામાં.
હમણાં લિંક મોકલી દઉં તમારામાં.
હા, એટલે આપણે ખબર પડે એમ, બીજું કંઈ નહીં.
ચોક્કસ ચોક્કસ. તો તમને નંબર કે નહીં આપ્યો?
મારા ભાઈ, મારા ભાભી છે ને, ભાઈ આવ્યા હતા તો એની સાથે વાત થઈ હતી. તો અમે હમણાં જોવા ગયા હતા લાલપુર એક જગ્યાએ.
હા.
તો જોવા ગયા ને તો અહીંયા કારખાનામાં જ બેસાડીને ના પાડે, અમારો વિચાર નથી કે
અરે અરે, હે, લ્યો, તમારા સમાજના હતા?
ઘરે ન લઈ ગયા, બોલો વિચાર કરો. હા,
લે, બહુ કરી.
એટલે કે હવે ઘરમાં એના ઘરના હોય કે ના હોય તો કે ડાયરો નથી, બહાર ગામ ગયો છે એમ કરીને બારે બહારથી કે અમારે કે ઈચ્છા નથી કે છે એ રીતે ત્યાંથી ત્યાંથી રીતે રડતા. બોલો વિચાર કરો, આમાં ક્યાં આપણે ગણતરી કરવી?
સાચી વાત છે, નકર નાઈટના દીકરા આપણી ઘરે આવે તો ખાઈ જાય ને પી જાય, બીજું શું હોય?
ના રે ને, બારોબારથી જ કહું તો ખરી તમને.
હમ. હે, ઓહો હો, કેવી પરિસ્થિતિ કહેવાય. હમ હમ.
એટલે એમણે પછી મને આ એપ આપી, મને કે જયશ્રીબેન કે આમાં તમે વાત કરો ને કે ક્યાંક ભગવાન કરશે તો મેળ પડી જશે કે.
હાજી, આપણે જાહેર કરશું અને ક્યાંય ભાઈના લાયક પાત્ર હશે તો તમારો, હવે તો તમારો નંબર નથી નાખવાનો, એટલે મારા થ્રુ કોન્ટેક્ટ થશે. કોઈ મને ફોન આવશે અને કહેશે એટલે હું કોન્ફરન્સમાં લઈશ અને વાતચીત કરાવી દઈશ. બરાબર છે?
હા બસ.
ભાઈનો મને એક ફોટો મોકલી આપજો.
હા
અને તમે લુહાર સમાજમાંથી છો તો તમે ક્યાં લુહાર કહેવાઓ?
હા, અમે સોરઠિયા.
અચ્છા, સોરઠિયા લુહાર છો તમે, બરાબર છે. એટલે તમારે તમારા સમાજમાં જોઈએ છે, કોઈ બીજા સમાજ હોય તો હાલે તમારે?
લુહાર, સુતાર, કુંભાર, દરજી કે ગમે એ હશે, સોની કે ગમે એ.
જી જી જી, ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમે જે કાંઈ સમાજના નામ લીધા છે એ સમાજમાં તમારે ગણતરી છે, બાકીનો કોઈ સમાજમાં નથી કરવું. બરાબર છે, બરાબર છે.
હા.
પછી કોઈ છૂટાછેડા થયેલું પાત્ર હોય, કોઈ વિધવા પાત્ર હોય, એવું કોઈ હોય તો હાલે ખરું કે ન હાલે?
હા, હાલશે, જોઈ લેશું આપણે એવું હશે તો.
બરાબર છે, બરાબર છે. તો કોઈ એવું પાત્ર હોય તો તમારો કોન્ટેક્ટ કરી શકે છે.
હા હા.
બરાબર છે. ભલે ભલે બેન, કોઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકીએ. તમારું નામ શું છે બેન?
જયશ્રીબેન.
અચ્છા, જયશ્રીબેન. કોઈ વાંધો નહીં, આ નંબર છે જયશ્રીબેનનો જ છે, બરાબર ને?
હમ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. ભાઈનો મને ફોટો મોકલી આપો, આપણે ભાઈનો વિડીયો મૂકશું. બરાબર?
એટલે તમારો વોટ્સએપ નંબરમાં મોકલાવું ને?
હા જી, આ જ નંબર પર મોકલો. અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી. બરાબર? ભલે ભલે, કાંઈ વાંધો નહીં. ઓકે.
એટલે બાબાનો ફોટો આમાં જ વોટ્સએપમાં મોકલાવી દઉં તમને, બરાબર?
હા જી, એક જ નંબર છે મારી પાસે, આ નંબર પર મોકલી આપો. બરાબર છે?
હા
ભલે બેન, કોઈ વાંધો નહીં હો.
હા.
હા જી.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.